આજે તમને હું એક પ્રેરણાદાયી વાત કહીશ, એક છોકરાની વાત. એક છોકરો હતો. એ છોકરો ગરીબ હતો, નાનું મોટું કામ કરે અને ગુજરાન ચલાવે. એક જગ્યાએથી બીજી જગ્યાએ વસ્તુઓની હેરફેર કરે, વસ્તુઓ વેચવા માટે ફરે. આ છોકરો એક દિવસ એક શહેરમાં જતો હતો. આખો દિવસ ફરી ફરીને થાક પણ લાગ્યો હતો અને ભૂખ પણ લાગી હતી. ભૂખના કારણે એને તરસ પણ લાગી. એક જગ્યાએ ગયો અને ઘરનું બારણું એને ખખડાવ્યું. બારણું ખખડાવ્યું તો ઘરમાંથી એક છોકરી આવી. એક છોકરીને કહ્યું કે મને તરસ લાગી છે, પાણી આપો. પેલી છોકરી ઘરમાં ગઈ અને થોડી વાર પછી પાણીની જગ્યાએ ફ્રીજમાંથી એક ગ્લાસ ભરીને દૂધ લઈને આવી. પેલા છોકરાએ એ છોકરીની સામે જોયું અને કહ્યું કે મેં તો પાણી જ માગ્યું હતું, તમે તો મને દૂધનો ગ્લાસ આપ્યો. એ છોકરીએ કહ્યું કે મારી મમ્મીએ મને શીખવાડ્યું છે કે કોઈ આવે ભૂખ્યો કે તરસ્યો તો એને એનું સન્માન દૂધ અથવા ખાવાનું આપીને કરવું જોઈએ. એટલે છોકરો દૂધ પીને ચાલ્યો ગયો. આ વાતને ઘણા બધા વર્ષો વીતી ગયા. પેલી છોકરી પણ હવે યુવાન થઈ ગઈ. હવે એ છોકરી બીમાર પડી અને એને ગંભીર બીમારી લાગુ પડી. એને શહેરના એક દવાખાનામાં દાખલ કરવામાં આવી. દવાખાનામાં દાખલ કર્યા પછી ઘણા બધા ડૉક્ટરો એની સારવાર કરી, પણ એને એ રોગ મટતો ન હતો. આથી એ શહેરના જાણીતા ડૉક્ટરને બતાવવામાં આવ્યું. એ ડૉક્ટરને બોલાવવામાં આવ્યા. એ ડૉક્ટરે જ્યારે ફાઇલ જોઈ ત્યારે શહેરનું નામ વાંચીને એમની આંખોમાં એક ચમક આવી. એમને એ સ્ત્રીની બધી જ દવા પૂરી કાળજીથી કરી. રાત દિવસ એક કરીને એ સ્ત્રીને સાજી કરી દીધી. ઘણો સમય સુધી દવાખાનામાં રહ્યા પછી જ્યારે એ સ્ત્રીને રજા આપવાની થઈ, ત્યારે બિલ ચૂકવવાનું થયું, ત્યારે એ સ્ત્રી ગભરાતી હતી, કેમ કે આટલો સમય હોસ્પિટલમાં રહ્યા પછી, આટલી બધી મોંઘી દવાઓ પછી બિલ કેટલું બધું આવશે. એ વિચારીને એને એવું થતું હતું કે હું આ બિલ કઈ રીતે ભરપાઈ કરીશ. જ્યારે એના હાથમાં બિલ આપવામાં આવ્યું ત્યારે એનો હાથ થરથર કાંપતો હતો કે આ દવાખાનાનું બિલ કેટલું બધું આવશે. એટલે બિલ વાંચ્યું તો લખ્યું હતું કે એ bill paid by one glass of milk. એટલે કે આ એ જ છોકરો હતો જેને જ્યારે તરસ લાગી હતી ત્યારે એક ગ્લાસ ભરીને દૂધ આપ્યું હતું. એટલે આ દવાખાનાનું બિલ પહેલાંથી જ એક ગ્લાસ દૂધમાંથી જ ભરી દીધું હતું. એટલે આપણે પણ જ્યારે કોઈની પર ઉપકાર કરીએ છીએ ત્યારે એ ઉપકારનો બદલો ભગવાન ક્યારે કઈ રીતે આપે એ કંઈ નક્કી હોતું નથી. એટલે હંમેશા આપણને જ્યારે પણ તક મળે ત્યારે સારા કામ કરવા જોઈએ.